સુરત શહેર પોલીસ એક્શન મોડમાં આવી છે. રામનવમી તહેવારને લઈને સુરત પોલીસ દ્વારા ડ્રોન કેમેરાની મદદથી નજર રાખવામાં આવશે. સુરત શહેર પોલીસ એક્શન મોડમાં આવી છે. રામનવમીના તહેવારને લઈને સુરત પોલીસ ડ્રોન કેમેરા સાથે નજર રાખવામાં આવશે. રામનવમીની રેલી નીકળશે એ વિસ્તારમાં સમગ્ર પોલીસ ખડે પગે તૈનાત રહેશે. આવનારી રામનવમીના તહેવારને લઈને સુરત શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગોઠવવામાં આવશે. સમગ્ર સુરત શહેરમાં રામનવમીને લઈને નજર રાખવામાં આવશે.
किस तरह का ये रामनवमी के त्यौहार में जो यात्रा निकलने वाली है, उसके मद्देनज़र जो यात्रा के रूट हैं, उन पे पुलिस के द्वारा पेट्रोलिंग की जा रही है। नए किराएदार, भाड़ुआत, आसपास जो असामाजिक तत्व हैं, अपराधी हैं, उन सबको हम लोग वेरीफाई कर रहे हैं। ड्रोन से भी रूफटॉप की स्कैनिंग हो रही है और ये कंटिन्यू हमारी एक्सरसाइज है, वो चलती रहेगी जब तक के लिए रामनवमी का त्यौहार पूरा नहीं होगा। Thank you.